ભેગા કરી લીધા, ભેગા કરવાના છે. દીદીનો ભીંડો વેરાઈ જશે.
હમણાં સનેડો ખબર છે ને?
ખડું લીધું જ કહેવાય. આ તો એ બ્રેક નો મળે એમ.
ઓલું ઓપનર આવે એને ખોટું નહીં, હમણાં પાથરા માથે ચડાઈ દીધું.
છે. હું કામ જ કરતી હતી.
તમને કોણ ઉતારી દે?
ચાલ ચાલ ચાલ, હવે હું મૂકું છું. હે ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. Welcome back to my YouTube channel. અને આ જો સાંભળવા બેસી ગયો છે. આવડે ટ્રેક્ટર ચલાવતા?
હા, તાર કરતા સારું આવડે. હમણાં સનેડો ખબર છે ને?
એ એવું એવું બધું ખોટું બોલે છે.
ખોટું નહીં, હમણાં પાથરા માથે ચડાઈ દીધો સનેડો.
આ તો એ બ્રેક નો મળે એમાં હું શું કરું? લે, પપ્પાને મેં પૂછ્યું તું.
સનેડો આખો બ્રેક નથી મળતી.
મેં પપ્પાને પૂછ્યું તું, આમાં બ્રેક ક્યાં આવે? મને કે બ્રેક નો ઈ એને નો કીધું મને, એટલે પછી સનેડો વહી ગયો.
બ્રેક ની તો બધાને ખબર પડે ને બ્રેક ની.
મને નથી ખબર પડી આજે તો છે ને.
આજે મારી ઘોડા નવરી બજાર છે.
યા.
એમ કીધું પક્કા કામ જવાનું.
કેમ?
એનું હવે કરાવવાનું.
અને છે ને, શું કહેવાનું હતું કહું? હા, સવાર સવારમાં વરસાદ આવે એવું વાતાવરણ હતું ને, એટલે આ શીંગ બધી આય.
ત્યાં દેખાતું નહીં તો વરસાદ આવે એવું જ વાતાવરણ છે.
અત્યારે જો થોડાક સુરજ દાદા બહાર નીકળ્યા હતા અને પાછા અંદર વહી ગયા.
ક્યાંય દેખાતા નથી હવે. ખોટું બોલે. આ વરસાદ આવે એવું વાતાવરણ છે.
એ ભલે જેવું હોય એવું. સવાર સવારમાં છે ને આ શીંગું ભેગી કરવાની હતી ને, એટલે આ બંધ થાય ને હવે.
ત્યાં જો નવરી બજાર આવી પછી નડવા.
મારું બોલી લ્યો, તમે પહેલા બોલી લ્યો, એટલે હું પછી હું બોલું. ખણું લેવ તો દેખો ફ્રેન્ડ્સ, આ ભરોટું ઠલવવાનું છે હવે. ના જો આ સુન પીર.
બુટિયાને દીધું છે, હેલા બુટિયા તું રાવા દેજે.
હા, ઘરે જો, નંતર કઈ મેળ નહીં. આ બધા પાથરા સવાર સવારમાં ભેગા કરવાના છે. ભેગા કરી લીધા, ભેગા કરવાના છે એમને. હવે અહીંયા ઠલવવાનું છે. જોર લગા કે, જોર લગા કે. દીદી, તું તો જા. એ દીદી, દીદીનો ભીંડો વેરાઈ ગયો છે. બોલવા જેવી હાલતમાં નથી રહી. આમાં શું થાકી જવાનું? મેં કેટલું કર્યું તોય આમ તો કેવી મસ્ત મજાની બોલું છું. બેઠા બેઠા કાંઈ નહીં લે. જો ફ્રેન્ડ્સ, હવે એટલું કામ પતે ને, આ બધું ભેગું થાય ને પછી ઘરે જવાનું છે. એટલું બાકી છે. આખી વાડી ખાલી કરી નાખી છે. જો ગાઈસ, આ ભલે પણ આ બધા પાથરાનો અહીંયા ઢગલો કરવાનો છે, ખડું લેવાનું છે.
બજાર છે.
નહીં, તાર જેમ નથી, હું કામ કરું છું. તું ક્યારનો ઊભો છો?
ઉતારે ક્યાં કામ કર્યું?
ક્યાર નહીં કરું છું.
જા ને હવે.
તું ખાલી છે ને 2 સેકન્ડ આમ તેમ કામ કરીને પછી પાછું ઊભો રહી જા છો.
આમ જો લઉં છું જો પાછા.
હા, એ તો ખાલી હારું લગાડવા, ઊંચો નહીં થાય પાથરો. લે લે,
પપ્પા વચ્ચે આવે છે.
ફુસકાઈ ગયું. આગો જા, ખીજાશે પપ્પા. દેખો ફ્રેન્ડ્સ, આ બધા પાથરા છે ને એ આ સલાખામાં પહેલા ભરવાના અને પછી ટ્રેક્ટરમાં ભરીને ત્યાં નાખવાના. જાઓ ને, આ બધા ભરાઈ ગયા, થોડાક જ બાકી છે, આખી વાડીના ભરાઈ ગયા છે. આ જો અહીંયા પોટલું બાંધવાનું, ગાહડી, ગાહડી નો કહેવાય, કાંડી. જોર લગા કે. સવાર સવારમાં ખડું લેવાનું હતું ને, એટલે છે ને સવારે કેટલા વહેલા જાગીને તો
ખડું નહોતું લેવાનું, શીંગો ભેગી કરવાની હતી.
તેને ખડું લીધું જ કહેવાય.
એને ખડું કહેવાય? ઓલું ઓપનર આવે એને ખડું કહેવાય. શીંગો ભેગી કરી કહેવાય.
હા, એ પાથરા ભેગા કરવાના હતા બસ.
હા તો પણ એને ખડું લીધું ન કહેવાય.
ઈ સુરત વાળા નો હોય.
અહીંયા રહેવાય તો સુરત ન રહેવાય.
એ હો મારો ભાઈ, બસ શીંગુ ભેગી કરવાની હતી બસ.
બોલ,
બસ શીંગુ ભેગી કરવાની હતી ને એટલે વહેલા જાગવું પડ્યું. કીધું આજ તો નિરાતે શું છું, પણ આ મેઘરાજાએ નો સુવા દીધા. વરસાદ જેવું હતું એટલે પછી તો લેવી જ પડે, ભેગી કરવી જ પડે, અંદર બગડી જાય એવું જ હોય ને.
બગડી ન જાય, વાટી જાય.
હા, એ બધું સેમ જ કહેવાય. એટલે જો હવે ભેગી થઈ ગઈ છે, થોડુંક જ બાકી છે ને આ બધા કામ કરે છે.
એમ ન કહેવાય.
એકચ્યુઅલીમાં હું પણ કામ જ કરતી હતી, ખાલી બ્લોગ લેવા આવી છું.
ના ના, ઈ ખોટું બોલે છે. ખાલી નવરી બધા અહીંયા બેઠી જ છે.
મારો ભાઈ ખોટું બોલે છે. બાકી બ્લોગમાં છે ને, બ્લોગમાં કદાચ આવે કે ના આવે, કેમ કે મેં મારા વિડીયો નથી ઉતાર્યા, આ બીજાના ઉતાર્યા, બીજા મને કોઈ ઉતારી ન દેતું એટલે હું કામ જ કરતી હતી.
આ તો તમને કોણ ઉતાર દે? નવરી બજારને કોણ ઉતાર દે?
ચાલ ચાલ ચાલ, હવે હું મૂકું છું. આ છે ને ક્યારનો મારી ઘણી કાઢે છે મારો ભાઈ
અણી કઢાય ને, નવરી બજારની અણી કાઢવાની હોય કઈ.
ટકો. ચાલ જા,
ઉઠ. ઉઠ.
જોર લગા કે. હઈ સા, એ ગઈ, એ ગઈ, એ ગઈ, લો ગઈ. આમનું કદાચ સક્સેસ જાશે,
એનું નાનું તો છે.
જાશે ને ધ્રુવ? એ લ્યો, એનું નોઈ ગયું.
એ સમજ્યા.
એવું નથી, આમાં વજન છે ને એટલે નો જ જાય. હા,
ઈ પૂરાય ને પેલા એમ વાત છે. આ તોય હામી જાય એટલે આવે
વચ્ચે ટેકરો ન કરવો પડે.
તો હરખાઈ રે ને પાણી.
એમ નામ ના ખાયલી રેખા આમ ભરાવાનું. હા,
અરે રવા દે.
આમ હોય, આમ હોય, આમ.
હાથ.
સનેડો આપો તમે.
તું આગો જા.
બસ ઊભું તો રાખ.
ટકી જાય વાલા ને.